હર મહાદેવ ગાઈસ, ગુડ ઇવનિંગ. કારણ કે આજે છે ને વાગે છે છ અને બ્લોગ ચાલુ કરું છું અને બટેટા બાફમાં મેકા છે, કારણ કે આલુ પરોઠા બનાવું છું. જોઉં છું કે આવડે છે કે નહીં. મેં બનાવ્યા નથી ક્યારે, પહેલી વાર હું બનાવું છું. જો મારાથી વણાય છે કે નહીં હું જોઉં, હજી તો ટ્રાય કરું. ઓકે, જોઉં કેવા બને છે ને કેવા નહીં તમને બતાવીશ. જેવો બનશે ને ફાટે તૂટે કે ગમે એવું બનશે ને તમને બતાવીશ ચોક્કસ. અને છે ને આટલું લસણ ફોલીને મેકું છે, આટલું જ છે, એવું ખાંડીને મેકીશ હજી. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. છે ને મેથી લઈ લો, અલા મેથી આવડે, સોરી હો, ધનિયા લઈ લેતી હું, ધનિયા. તો ચલો હું તમને બતાવું, એક હાથે મારથી નહીં ગોતાય. ઓકે, તમે જો બટેટા એકદમ ક્લીન બફાઈને તૈયાર થઈ ગયા છે. ચલો એને છે ફોલી લઈએ એ બેઠા બેઠા. અને ગુડ્ડુ બેબી સાથે વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. ઓકે, ગુડ્ડુ બેબી મિર્ચ લઈ લીધી છે. તો ચલો આપણે બટેટા ફોલી નાખું ફટાફટ. ચલો ઓકે, બટેટા છીલવાઈ ગયા છે, એને આપણે કોથમીર તે ઓલી કરી લીધી છે અને એક મરચું સુધારી લઈશ. ચલો મોબાઈલને છે ને અહીંયા મેકી દઉં. આમ નીચે મેકો ને તો બધું વ્લોગ ઊંધો આમ ઊંધી હું બતાવું ને એવું આવે છે, ખબર નહીં આમાં કેમ એવું થાય છે. સો તોય અત્યારે મેં મેકું છે, આવે તો ભલે નહીં તો કાંઈ નહીં, બરાબર. તો ચલો આપણે આલુકા ચાલુ કર્યા રાખવી. જોવી કેવો બને છે પરોઠો. સારો બને ને તો હું ખાઈશ, નકર ખરાબ બને ને તો તમારો. ઓકે, આલુ કા ચાલુ બેટા કहाँ ગયે ધ? તો જો હું ફટાફટ આવી રીતે છે ને કટકી કરી નાખું, બરાબર.
આ મરચાંને છે ને આપણે ખાંડી નાખશું ઓલા આયરો આયર, એને કટકી નથી કરવી. ડાયરેક્ટ છે ને ખાંડી નાખવી ને તો ભૂકો થઈ જાય, બહુ તીખું ન લાગે એટલા માટે. સો ચલો, જો આવી રીતે કટકી કરી નાખી છે. ચલો એને વાટી લાવીએ ફટાફટ. ઓકે, સો વાટ એને છે ને જો એના માટે આ નાની ખાયણી છે ને આમાં પીસી લેવું. ઓકે, તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો ત્યાં સુધી હું છે ને તૈયાર કરી નાખું. ઓકે, જો ગુડ્ડુ બેબી આવી ગઈ છે. ગુડ્ડુ એ જો ગુડ્ડુ, એ તારે આલુ ખાવું? આલુ ચલો તો એને બટેટું ખવડાવવું જોઈશું. લે ખાતો. તો ચલો ફટાફટ આલુને છે ને પેચી નાખું મારા હાથથી જ. એ મમ્મી, મમ્મી ઓલો એક શેટીમાં થોડું કાઢી દો તો એને પેચી નાખું હાથે તમથું. સો ચાલો હું જ કાઢી આવું, એ લોકોને નહીં કાંઈ ટપા પડે એટલા માટે. ઓકે ગુડ્ડુ બેબી, એ જો એ આવી ગયો છે, હવે એ પૂરું. તમે જોવો, મારા સિવાય આ અરીસો કોઈ સાફ નથી કરતું. તમે જો આ કેટલા દાગવાળો છે, આમ જો તમે જોવો છો ને તો અત્યારે છે ને વાગે છે સાડા છ અને હું છે ને ફટાફટ દીવાબત્તી કરી લઉં પછી બનાવું. અને બધું તૈયાર કરીને જ મેકું છે, લોટ બાંધે છે એટલે પછી ત્યાં સુધી છે ને દીવાબત્તી કરી નાખું એટલે આપણું કામ એક ટેન્શન. ઓકે ચલો ફટાફટ છે ને હું દીવાબત્તી કરી નાખું. અને તમે જોવો છે ને મંદિરમાં હવાની સિરીજ આવી રીતે ચાલુ છે ને મંદિરે ખુલ્લું જ છે, આજે કોઈએ બંધ જ નથી કર્યું. તો ચલો ફટાફટ દીવાબત્તી કરી લઉં પછી હું બનાવું મારો આલુ પરોઠો. અને હજી કાંઈ મિક્સ નથી કર્યું, તમને બતાવીશ હું કે કેવી રીતે મેં બનાવ્યું. ઓકે સો ચલો જય માતાજી કરી લઈએ આપણે. ગુડુ, એ ગુડુ, જો તમે ગુડુ બેબી એક વાર જો જો તો એ જોઈ લોટ બાંધે સમજો. ગુડુ અહીં જો, આમ તો જોઈને તરત આવે છે, આવ્યો ને નખરા કરે છે. રેવા દે ને, એવું નથી કરવાનું, પણ માનતો જ નથી. આ કોને પીવાની ફ્રૂટી?
ન પીવે તો કઈ નહીં. જો અહીંયા રમવાનું કામકાજ ચાલુ કર્યું છે એને. ચલો થોડુંક ઝાડુ લગાવી દઉં છું. ઝાડુ સંજારી કાઢી નાખું એટલે છે ને. એ તીખું તીખું તીખું. Oh my God, oh my God, oh my God. Coco Tata કે દે, આજો કે દે, આજો આજો કે ઈ નહીં બોલે, જા લખણ ખોટું. ચાલો હું છે ને ફટાફટ મસાલો બનાવી નાખું. બધું અહીંયા મેકી દીધું છે અને મોબાઈલ છે ને હું અહીંયા મેકી દઉં છું, બરાબર? અહીંયા આના ટેકે મારું મોઢું બતાય તો છે ને, મને કાંઈ ખબર નથી, મોબાઈલ ઊંધો પડ્યો છે તો છે ને હું કાંઈ ભૂલતી નથી ને એવું થાય છે મને. હું છે ને થોડુંક ધાણા જીરું નાખી દઉં છું આમાં. ધાણાના એ ગુડ બેબી, ધાણા જીરું પાવડર નાખ્યો છે અને થોડુંક મીઠું, સ્વાદ આવે ને એટલું મીઠું નાખું છું. જો તો ઓલો ક્યાં જાય છે તમે જો છે ને, આની ઉપર બેસી જાઉં કારણ કે મોઢું બતાય. અને મેં લસણ ને મરચું જે વાટ્યું હતું ને એ આમાં નાખી દઉં. ઓકે, અને પછી નાખીશ હું પછી નાખીશ હું મરચું, લાલ મરચું. હમ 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 મને તો તીખું ભાવે, તીખું, એટલા માટે છે ને હું તીખું જ બનાવું. એને છે ને સરખી રીતે હું મિક્સ કરી લઉં પહેલાં. મને મેં કોઈ દિવસ બનાવ્યા નથી, હું પહેલી જ વાર બનાવું છું. કેવા બને છે ને એ જોઉં અને તમને બતાવું. ઓકે, તો ચલો તમારે આ ખાવું છે આ લોંદો તો ખાઈ લ્યો. ગુડ બેબી, તારે લોંદો ખાવો કે લોંદો? તું બાર વાઈ જા, હાલ હમણાં બનાવું તને પછી આપું. જા જા, એ બેસી ગયો છે ઈ. જાનેલા અને છે ને જે મેં કોથમીર જે હતી ને એ હવે નાખી દઈશ આમાં, કારણ કે એનો સ્વાદ તો બહુ જ મસ્ત આવે. એ એલા આમ જોતો જાય. લખણનું પૂરું છે, પણ આ તો લખણનું તો પૂરું છે ગાઈસ. તોય તો છે ને ઓલી થોડીક ઓછી પડી છે, નહીં તો જાજી હોય ને તો સરસ બને. હા હમ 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 દા દા દા. એ ગુડુ બેબી દા દા. સો ચલો, બની ગયો છે મસાલો એકદમ રેડી. લોટ ફ્રી બાંધી દીધો છે, મેં નથી બાંધ્યો, કોકે બાંધ્યો છે, બધું તમને ના કહું. ઓકે, મીઠું ઓછું લાગે છે, મીઠું. એ મમ્મી, આ મરચું ઓલું અડે છે. સો ચલો, મીઠું થોડુંક ઓછું હતું ને મીઠું નાખી દીધું છે અને મસ્ત મજાનું બનાવી નાખ્યું છે. થોડી કોથમીર ઓછી પડી, નહીં તો મસ્ત બને. નો થાય. મારી મમ્મી કે તીખું થાય, તીખું. મને તો નહીં લાગતું. મરચું આવી ગયું. હમ ગાઈસ, હું હાથ ધોઈ લઉં પછી મોબાઈલને અડું, નહીં તો મારું કવર બગડી જાય.
આ એક સાઈડ બોલાવજે.
હે
મને બોલાવજે એવું લાગે છે.
હે હા, જોવું હજી તો ફાટે છે તૂટે છે, વણું પછી ખબર પડે. સો ગાઈસ, ચલો મેં તૈયાર કરી નાખ્યો છે. તમે જો એકદમ લાલ ચટાકો. અને છે ને આને છે ને ઠેકાણે મેકી દેવી, નહીં તો પ્લેટફોર્મ હમણાં પાછું ભરાઈ જશે, પછી મારે જ મેકવું પડશે. એના કરતાં મેકી દેવું સારું નેઠે.
ચલો, મેકી દીધું છે અને છે ને હું બનાવવાનું ચાલુ કરું ને પછી વ્લોગ બનાવું યાર. કોઈ બનાવવાળું છે પણ મને બનાવી ન દે ને, એટલી બે રેમી કરે છે મારી સાથે. ચલો ફટાફટ બનાવી નાખું. કે તમે જો હું ચેડવા માંડી છું ને, મેં જે આગળ બ્લોગ બનાવ્યો છે સાત મિનિટનો છે ને, આ માડું નવડું ઉતરી ગયું. એ તું જા. એ જો તમે ગુડ્ડુ બેબી આવી ગઈ છે. ગુડ્ડુ બેબી, ઓય જાની, અર આ કેવો છે યાર, તમે જો ક્યાંય હક નથી આને. એ લઈ લીધી છે પ્લેટ, પ્લેટમાં નાખવાનું છે. જો બહાર નીકળી ગયું છે. સો ચલો ગાઈસ, હું તમને બતાવું, તમે એમ નામ રહ્યો અને બ્લોગ ચાલુ રાખું છું. ઓકે, ખબર નહીં હવે ઊભું આવે કે આડું આવે કે ત્રાસું આવે, કાંઈ ખબર નથી મને. બરાબર. સો હું છે ને ચાખીને જોઉં છું આ કેવું બન્યું છે ને કેવું નહીં. ઓકે
મધુબનનો ફોન શું લ્યા નથી આવતો? મધુબને તે દીન કીધું ને કોણ ગીતાનું ને તારું કહેતા હતા કોઈ ડોશી ચશ્મા વાળી હતા, તો મધુબન કે
મમ્મી, સો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેદો. કે ગાઈસ, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. છે ને થોડો થોડો ચડી જાય ને, થોડો કાચો ને થોડો પાકો ને, એટલે છે ને ઘી કે તેલ ગમે એ લગાવી દેવાનું. સરસ. હમ સરસ બન્યો છે ગાઈસ. જો ફૂલાય છે, જો જો ગરમ લાગી ગયું ગાઈસ. તો ચલો હું છે ને બનાવી નાખું ફટાફટ. ઓકે બાય ટાટા. જો ફૂલાઈ ગયો છે સરસ. તમે જો ગુડ્ડુ બેબીને તેડી લીધું છે. મારું ગુડ્ડુ બેબી ક્યાં જવું, ક્યાં જવું, ક્યાં ક્યાં જવું છે? બહાર જવું, બહાર જવું છે? હમ દાદા અહીં નથી ગયા, ઈ રહ્યા. તાર ચંપલ ક્યાં ગયા પેલા એમ કેતો? તાર ચંપલ અહીંયા નથી. ચંપલ ક્યાં? સો ગાઈસ બની ગયું છે. મારા મમ્મીએ પછી વણી નાખ્યા હતા, મેં નતા, મેં બે ત્રણ જ બનાવ્યા હતા. અને હવે ખાવાની તૈયારી છે. ને ગુડ્ડુ બેબીની નીની આવી છે. કુકુ નીની આવી, નીની આવી, નીની આવી, નીની આવી, નીની આવી. કુકુ નીની આવી છો. જો કુકુ નીની આવી. એ આ હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા. જો કેવું કાલું થઈ દાદા, એવું ન કરાય. આમ જો, જો તો અહીં જો, પડી જાઓ નીચે. તો તમે જોવો ગુડુ બેબી કેવું મોટું બનાવે છે. એ બેબી, એ કાન તો બહાર છે, જો કાન તો બહાર છે. તને ઠંડી અંદર આવશે? ના તો ના પાડે છે, નહીં ઠંડી અંદર આવે. એ હુઈ ચાલ. હાલો હાલો, હાથ દબી દો. હાલો કુકુનો હાથ દબી દો. જૈનમ બેબી, ચલો હાથ દબી દો. તમે જોઈજો હમણાં છે ને હાથ દબી દઈશ ને તો એ સાનો માનો હુઈ રહેશે. હા હાલો હાથ દબી દો. હાલો એને જ બંધ કરવું.
આઈ જઈનો જો તો એ એ રહી જે હો, આવું હો. એ એ એ એ ગુદી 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 ગુદી. આ જઈજો હો. એ રે પણ હજી લે, જો હું હજી કરતી નથી ને તો એને અગાઉ એમ કરે છે, દાંત કાઢે છે. જો એ એમ નથી કરું. જો એ એ એ ગુદી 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 ગુદી, એ ગુદી ગુદી. જો આ એ ગુદી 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 ગુદી. હાલો દબી દો, હાથ દબી દો. હમણાં ખાલ આમ હાથ દબી દો હો. જો અમારે ગુડ્ડુ બેબીને હાથ દબી દઉં ને તો હમણાં હુઈ જાય. હુઈ જઈશ ને? હુઈ જઈશ કે નહીં? હુઈ જઈશ પેલા એમ કે રે તો આવ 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 રે. એ એ એ એ એ એ કેવું ક્યુટ ક્યુટ હસી છે મારું બેબી, કેટલું ક્યુટ ક્યુટ લાગે છે. એમ ગળકી દબીને માર નાખું. પપ્પી કરી દીધી. એ એ ગુડુ આમ કહી દે તો, કહી દે તો, આજ કહી દે, આજ કહી દે, આમ કહી દે, આમ કહી દે તો. લ્યો એને તો નીની આવી ગઈ છે, બેબીને નીની આવી ગઈ છે. એ આયુ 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 ગુદી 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 ગુદી. શું જોવું? શું શું? ગુદીનું ગુદીનું. એટલે બેબી તારે ખાવાનું, તારે ખાવાનું કે નહીં ખાવાનું? હમ ખાવાનું કે નહીં મને કહેતો. હાલો લાઈ લો તાર આંગળી ખાજો, મને ભૂખ લાગી છે, હું ખાઈ જાઉં તો. Mummy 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 આવું. તમે જો હું તમને છે ને આ બટકું ભરીશ ને તો એના ફેસ ઉપર રાખું છું કેમેરો, એ મોઢું કેવું કરે છે તમે ખાલી જસ્ટ જોવો. એ એમ ન કરાય રે, એક મિનિટ રહેજે હો.
સોરી હો, સોરી. જોઈએ જે હાથમાં કરી, બચાડાને વાગી ગયું અહીંયા. ઓલો ના, અરે વાગી ગયું લે, વાગી ગયું કુકુ, સોરી હો. અરે લે, ક્યાં વાગી ગયું? હમ બતાય તો, ક્યાં વાગ્યું કુકુ? ક્યાં વાગ્યું? આંગળીમાં? અરે રર લે, આલે તું મોઢામાં લઈ લે, લે તાર આંગળી લે. એને છે ને ડ્રેગન ફ્રૂટ ખાધું છે ને એટલે એની જીભ લાલ ચટાકે વાગી ગયું દેખાય છે એટલે એમ કરે. ક્યાં વાગ્યું બતાય તો. એમ નો કર, વાગશે હજી. ક્યાં વાગ્યું? કયા હાથમાં વાગ્યું? કયા હાથમાં વાગ્યું? નોટંકી, તું તો નોટંકી છે મળી, નોટંકી. જો એને વાગી ગયું છે ગાઈસ, જો જો રિયલમાં જો ક્યાં વાગ્યું? નોટંકી છે ડ્રામેબાજ. ચલો મેં બાય, આગળ બ્લોગમાં પણ કન્ટિન્યુ રહેજો. હા આવું ખાઈ લઉં, ખાઈ જો ઊભો થઈ ગયો છે એમ થઈ. ગુડ્ડુ બેબી સૂતું છે ને, અને જો હજી હું ક્યાં નીચ કરતી જાય, મોટું બતાય. જો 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 દાંત કાઢ એમ જો. હુઈ જા, હુઈ જા. કેવો છે ગજબનો, જાગી ગયો પાછો. એ ફોટો પાડતી હતી ને બેઠો બેઠો ઈ જોતો તો ને દાંત કાઢતો હતો. તો ચલો એને સુવાડી દઈ.